જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજે
પાર્સલ નહીં, કોઈ પાર્સલ નહીં, સારી પકડો ખાલી.
આજના જમણવાર દાતા છે સ્વ જયરામભાઈ લક્ષ્મણભાઈ વરુ, સ્વ મોતીબેન જયરામભાઈ વરુ, હસ્તક નીમુબેન જયરામભાઈ વરુ, એમના દીકરી છે. એ હાલમાં અત્યારે લેસ્ટર લંડનમાં રહે છે. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજે અખાત્રીજ નિમિત્તે એમને થયું કે આજનો દિવસ બહુ સારો છે તો દાન પુણ્ય કરીએ અને આપણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં પણ આજે એમને 25 કિલો લોટ પણ આપેલો છે. પરમ દિવસે 1 તારીખે પણ 2000 રૂપિયા દાનમાં આપેલા હતા. આજે પણ બીજા 2000 પ્લસ જમણવાર આપેલું હતું મિત્રો. આજે અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા.
નીચેનામાં રોટલી.
અન્નદાન એ મહાદાન મિત્રો, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન. આજે તો સ્ટાર્ટિંગનું શૂટિંગ મારે ટેમ્પરેચર બહુ છે એટલે મોબાઈલમાં બંધ થઈ ગયું હતું ઓટોમેટિક, એટલે પછી પાછું મેં બીજી વાર શૂટિંગ કરેલું છે, એટલે ઓછું શૂટિંગ આવશે આમાં. હવે આજે પહેલું રાઉન્ડ શરૂ છે, પહેલું રાઉન્ડ શરૂ છે, બીજું રાઉન્ડ 12:30 ચાલુ થશે. આ સ્વયંસેવકો છે અમારા. ગુંદીના લાડવા, રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન જ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અત્યારે જોરશોરમાં આપણે તૈયારી શરૂ છે. અત્યારે કરિયાવરની ખરીદી ચાલુ છે અને આવતીકાલે દરેક દીકરીઓને આપણે ચણિયા ચોળી જે લીધેલા છે એ આપવાના છે. આ સેવા છે મિત્રો, પ્રભુ સેવા, આ જ છે સેવા. કન્યાદાન એ પણ મહાદાન છે. એમાં પણ જે કોઈને કરિયાવર લખાવવું હોય, અનાજ કરિયાણું લખાવવું હોય તો પણ છૂટ છે, લખાવી શકે છે.
પ્રસાદી એક વખત.
અનાજ કરિયાણું ઘણું છે. હમણાં એક ભાઈનો પણ 50 કિલો ગોળ આવેલો છે, એનું આપણે કાલે મૂકશું પેમ્પલેટ એનું. અને મેનુ બતાવી આપું. ગુંદીના લાડવા છે, રીંગણા બટાકાનું શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે. બધા અમારા સ્વયંસેવકો છે, બધા હાવ ફ્રીમાં સેવા આપી રહ્યા છે. બાકી પહેલું રાઉન્ડ પૂરું થઈ ગયું, એ જરાક શૂટિંગ કટ થઈ ગયું તમારે, એટલે એ આજે ઓછું આવશે મિત્રો. અન્નદાન જ મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા. જો બધા ઠંડા.